અને ભારતીય સંસ્કૃતિ એમ કે છે કે દીકરીના ઘરનું કોઈ દી લેવાય નહીં, દીકરીને દેવાનું હોય. નિયાણીનો એક પૈસો પણ આપણા ઘરમાં ન આવવો જોઈએ, નિયાણીને તો આપણે આપવાનું હોય. કેવી પરંપરા છે. એક સામાન્ય સિપાહીને ખબર છે કે દીકરીનો પૈસો અમારાથી લેવાય નહીં. નહીતર જનક રાજાની દીકરી હતી, એમની દીકરી નહોતી. પણ આપણી પહેલા ભાવના એટલી ઉદાર હતી. આપણે ક્યાંક જામનગર હોઈએ ને જામનગરના બસ સ્ટેશનમાં આપણને કુકમાની દીકરી મળી જાય તો આપણને ભાવ કેવો થાય? મારી દીકરી છે, કુકમાની છો બેટા તું. માથા ઉપર હાથ મૂકી એ ખિસ્સામાં હાથ નાખે. કચ્છમાં પહોંચવા માટે 40 રૂપિયા ટિકિટો જામનગરની, જૂની વાતો છે, હવે તો આવું બધું ભાવનાઓ જ નથી રહી. અને 40 રૂપિયા નીકળે ટિકિટના, બીજા કાંઈ જજા રૂપિયા હોય નહીં. એમાંથી 20 રૂપિયા એ દીકરીને આપે કે લે, તું દીકરી છો અમારી બાપા, તને કાંઈ કાપડાનું દેવું પડે. અને કંડક્ટરને 20 રૂપિયા આપીને કે કુકમાના બસ સ્ટેશને તને પૈસા આપી દઈશ, અત્યારે મને પહોંચાડી દે. મારી દીકરી મળી એટલે મેં એને આપી દીધા. કંડક્ટર પૂછે કે તમારી પોતાની સગી દીકરી? ના, તો મારા ગામની દીકરી મારી દીકરી કહેવાય. આ કેવો ભાવ હતો! ગામની દીકરી એ આપણી દીકરી છે. બસ, ગામનું સંતાન એ આપણું સંતાન છે, ગામનું ગૌરવ એ આપણું ગૌરવ કહેવાય. અને દીકરીનું ન લેવાય, શાસ્ત્ર એમ કહે છે.